હાલો મિત્રો, કેમ છો બધાને? જય શ્રી કૃષ્ણ. તો અમે જો આવ્યા છીએ બકાલ ઉતારવા. તો આપણે અત્યારે જો ભીંડો ઉતારી રહ્યા છીએ. તો જો ભીંડો આપનો આપના માથાથી ઊંચો એવો થઈ ગયો છે. અને ભીંડાની શીંગું કેવી હોય તે તમને બતાવું. તો જો આવી છે આ ભીંડાની શીંગું. અને આ બાજુ આપને ભીંડો ઉતારવાનો છે, તમે જોઈ શકો છો. અને આની બાજુથી આપણે ઉતારી લીધો છે. અને આની સાઈડ આપણે બકાલાના વેલા હતા, ગીસોડા અને દૂધીને, પણ તેમાં થોડુંક થઈ ગયું છે ખડ, એટલે નીંદવાનું છે. હાલો, તો જો આપણે આવી ગયા છે મકાઈમાં દવા છાંટવા. અને એક પંપ આપણે મકાઈનો છાંટી દીધો છે અને હવે જો બીજો પંપ ભરી લીધો છે. અને આપણે 8 ક્યારા છાંટી દીધા છે મકાઈના. તો જો આવી સરસ મકાઈ થઈ ગઈ છે. મકાઈમાં છે પોપટી મચ્છી આવે એ છે, તો કીધું આપણે દવા છાંટી દઈ. અને મકાઈ ખાતર નખાય એવી થઈ ગઈ છે, પણ એમાં આજે સવારે વરસાદ આવ્યો હતો તો એમાં થોડુંક કોહામાં પાણી ભર્યું છે, એટલે ખાતર આપણે યુરિયા ખાતર નાખી તો પછી એના જે નવા કોહા નીકળે ને પાંદડા એટલે કે, તો તે બળી જાય, એટલા માટે હજી આપણે ખાતર ન નખાય તેમાં. અને આમ તો આપણે દેશી ખાતર ગયા વર્ષનું ભરેલું જ હતું, એટલે બહુ યુરિયા ખાતરની જરૂર નથી. તો જો આપણે માંડ્યા છીએ મકાઈમાં દવા છાંટવા. આજે બપોર પહેલાં ઓલી વાડીમાં ગયા હતા, તો ત્યાં સેઢા ભેળ ખડ હતું, તો તેમાં ખડની દવા છાંટી આવ્યા. અને હવે આપણે થોડીક જ દવા છાંટવાની છે, તો કીધું આપને છાંટી લઈ, કેમ કે પછી વરસાદ આવી જાય. અત્યારે વરસાદનું વાતાવરણ છે અને સાંજે પણ વરસાદ આવ્યો હતો અને અત્યારે આદર પણ છે. દવા તો આમ તો સવારે જ છાંટવી હતી, પણ થોડુંક મકાઈ પાયેલી હતી એટલે ભીનું હતું, હલાય એવું બહુ હતું નહીં, તો અત્યારે થોડુંક હલાય એવું થઈ ગયું છે. અને જો દી આથમવાની તૈયારી છે. અને આ છે ગુવારનો છોડવો, તો તમે જુઓ કેવો ગુવાર એમાં સરસ છે. આવો સરસ ગુવાર આપણે આમાં થયો છે. ગુવાર વાવ્યો તો આપણે કપાસની હારમાં, પણ વરસાદ થયો એટલે બીજો ગુવાર તો પાણી લાગ્યું એટલે પછી સુકાઈ ગયો. અને જો આવા ગુવારના છોડવા થઈ ગયા, બધાયમાં સરસ ગુવાર આવી ગયો છે. અને એક છોડવો છે અહીંયા, તે પણ તમને બતાવું.
ચાર પાંચ છોડવા જ ગુવારના રહી ગયા છે, બાકી તો બધાય સુકાઈ ગયા છે. તો મળશું હવે નવા બ્લોકમાં. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો. જય શ્રી કૃષ્ણ.